અલ્યા, તું ઉઠ્યા કેટલા વાગે?
ભાઈ, રાતે ભરતી લઈને ગયેલો તો મોડું થઈ ગયું તું.
અલ્યા, વચ્ચે કેટલા બધા પેસેન્જર પેલો ભાઈ ઇકો વાળો લઈને જતો રહ્યો.
એટલે આપણે રાતે ભરતી ગયો એટલે મોડું થઈ ગયું.
અલા, મોડા આવી રીતે ધંધા ના થાય, વ્યવસ્થિત ટાઈમ સર આવી જવું પડે. કેટલા પેસેન્જર બાતલ છે બધે.
તો તારે ઊભા ના રાખવો પડે કે ગાડી આવે છે આપણી?
અલ્યા, કીધું હતું કે એસી વાળી ગાડી છે, પણ મારા હારા બધા ઉતાવળી હતો.
એવું હતું એમ?
ચાલો, હવે બોકડા ચાલુ કરું.
કેટલા જવાનું છે હવે આપણે?
હવે પેસેન્જર ભરતા ભરતા નીકળો.
આ બધે તારે ખબર રાખવાની આવી.
એ પાલનપુર, પાટણ, ડીસા, રાધનપુર. એ પાલનપુર, પાટણ, ડીસા, રાધનપુર.
રાધનપુર જાય છે?
ના,
તો રાધનપુર તમે કહેતા હતા.
મારા બધા ડોહાના કોણ તો કેવા હશે તો ખબર છે, તો બેહોક તારે.
અને ભાડું શું?
તારું 50 રૂપિયા.
50 રૂપિયા?
50. બેજો બેજો ડોહા.
અને હું શું કહું, 50 રૂપિયા તો નહીં મારી પાસે,
હા, ચમ
40 રૂપિયા છે.
ચાલીમાં નો મેળ પડાઈ ગયા.
હવે 10 ઓછા તો ઓછા, હવે 40 રૂપિયા છે મારા પાસે, લઈ લો ને.
એટલે હા વિકા, હા, ડ્રાઈવરે મરી ગયેલું છે. ચાલી ક્યાં છે આ તો?
લે પડતી કેટલો જવા લે છે, લઈ લે ને 40 તો 40.
હા, તો મોડું આવી છે ને તું.
તો પછી
હા ડોહા, બે જાય. પણ રાધનપુર ચોકડી ઉતરવું છે?
હા, રાધનપુર ચોકડી.
હા બે.
અને હમણાં તમે 40માં ના લઈ જાત ને તો હું તો હેડ તો આવો એવું છું પાછો.
હા હા, તો હવાના છેલ્લા બે તાટા ઘડી પહોંચી જાવ.
લઈ જાઓ હડો.
બે ચાલુ કરી દે.
હરખાઈ રાખજો.
એ જવા દો.
આવા દે તાર કોઈ પડ્યું નહીં રહેવા. આ બધા તમારા વાના છે, મોડા આવે ને.
એટલે પણ આ રાતે વર્ધીને જતો રહ્યો એટલે
આ તો ચાલીમાં લીધું ખરા, તરીમાં લેવા પડશે.
લે સડો આગળ હવે જોવો બીજા.
એ રાધનપુર, રાધનપુર. એ ડોહા પકડજે. એ પાલનપુર, પાટણ, ડીસા, રાધનપુર.
એ ઊભી રાખજો.
અલ્યા, શું છે? તો પણ બેઠું પડે છે.
ભલા ભલા મોણા બાયડું ચેવું ખોલો છો, મને પાડ્યો.
એટલે પડતા શેટું રહેવું પડે. વાત કરો છો, આ તો કંડક્ટર એટલે બકરોજી.
ઓય, તમે મને સ્ટેશને લઈ જવાના છો કે દવાખાને લઈ જવાના છો?
ના ના, તને જો જાવ, જો ડીસા જવું છે, પાલનપુર, પાટણ, રાધનપુર.
ના. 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 હું રાધનપુર જાઉં.
તો આ જાય છે રાધનપુર. કેમ આમ પાછા તારા માટે એસી છે આગળ તને બિહારું.
પાછળ જવાનું છે. ના ના.
બેસ.
હવે ભાડું કેટલું લેવો?
50.
50 રૂપિયા હોતા હશે ભલા મોણા, કાલ 30 રૂપિયામાં જઈને આવ્યો છું.
એ તારા બાપા જતા તારી વારીમાં 20 વધ્યા.
એવું છે?
ઓવે બે સોલો મોલો બે જા રાધનપુર ને.
એટલે થોડા ઓછા નહીં કરો?
નહીં ઓછા થાય એમ કશું, બે જા.
કશો વાંધો નહીં.
મેં એટલે કે મેલું એક પાટું આવી રીત બિહાર પછી જો.
શું આવી રીતે બે તું પથ્થર ફાડી ફરી આપણા ધંધાની.
કેમ?
તો આ હમણાં પેલો મરી ગયો હતો.
એટલે આ પણ હું આમ બાયણું ખોલતો તો એને પછી હેડ હેડ હું શું કરું?
એટલે આ જોઈને ખોલ જોઈને, હા ગાડી જાશે ને આપણે બે જાશે ને હડતા હશે જેલમાં પડ્યા પડ્યા હમણાં.
એટલે એમ માટે થોડી કઈ સેલ બતાવવાનું. તું મને ચાવી આલ, તારું ગાડું હળવે હળવે હેડે છે.
તો તને ક્યાં તું સોરો રે, આ પેલા મરી જાય કોક ને હાસવીન.
હા પણ એ હું એનું નહીં કહેતો.
એ ભાઈ જવા દેજો.
તું ચેડે બે તું હવે ગાડી કેવી જાય મારું?
અલ્યા તું ભાઈ પેલો તું દરવાજા ખોલતે તને ને આવડતું, તને ગાડી હાંકતા આવડે?
બકરાજીના જે દાડે હાથમાં ગાડી આવી ને એ દાડે વયથી દ્વારકા તો તું રહેવું છે. અને તારી વર્ધીઓ ભરધીઓ બધી ભલે પડી હતી હોય.
આમ બૂમ માર કોક, બૂમ માર કોક, બીજો કોક પેસેન્જર મળે તો ઘડી બોલો.
એ પાલનપુર, પાટણ, ડીસા, રાધનપુર. તો મારો બાય આવતું નહીં.
આવશે આવશે તો.
રાધનપુર, રાધનપુર.
એ ભાઈ આજ જવાનું છે, કાલ જવાનું છે?
એટલે પરમ દાડે જવાનું છે.
એટલે આ તો ખોટા હુકમ બેહાડ્યા.
એટલે ભાઈ શાંતિરાજ, અમારે પેસેન્જર તો પૂરા કરવા કે નહીં ગાડીમાં?
સારું.
થઈ જાશે હેડ ને આગળ ઘણા મળી જાય.
કેટલાના છે પેસેન્જર?
હા 100 રૂપિયા એમાં 10 બાદ કરવાના પેલા ડોહાના.
હા હો ના ઓમ તો હાકેના 10 ઓછા કર્યા ને આપણે.
ઓય ઓય તું હેડ હવે બે ચાલુ કર તો આગળ કોક મળે હેડ.
કોઈ નહીં આવે?
હા આવશે ને તાર હાહરો લાવવાનું કહેતા હતા
કોઈ નહીં આવે હોય એટલે મફત હમણાં અહીંયા લઈ જવા પડશે આપણે.
તારે પણ બે કે તારે માર છે લે. પાટણ પાટણ.
અને ખબર્યો કે તમારે ક્યાં ગામ જવું?
હા, મારે રાધનપુર.
તમારે રાધનપુર જવું છે.
ઓહો, તો આપણે ભાઈઓ કહેવાય.
હા, વાત સાચી છે.
હા, આવા દે. કેટલા તમે કેટલા લઈ જશે?
ભાડું ભાડું મેં તો 50 કીધા હતા, પણ મેં તો 40 કીધા છે.
ઓવે. ઓહો, મને 50 લઈ જાય. જુઓ, ચાલી ચાલુ ના આલુ. કંડક્ટર, તમારું નામ શું છે?
હા બકરાજી.
આ બકરાજી થોડુંક યાર સાઈડમાં ઊભી રાખો ને, બાથરૂમ જવા જાવું.
એટલે પણ કરીને આવતા ભલામણ હાથ ઝાડ
હા હા,
જલ્દી આવી જાય ફટાફટ ઉતર્યો.
એટલે હવે દરવાજો વાખેલો ચોહી ઉતરું હું.
અલ્યા
તાપે પડી ગયા તાપે.
હાલા જાઉં હો.
ફટાક આવજો.
મારે જવાનું છે.
અલ્યા તમે ડોહા હા ફટાફટ જાઓ પછી વચ્ચે તો ઊભી નહીં રે.
એટલે આ તો દાડો હારો ખરાબ જાય એવું લાગે મને.
શું કર?
તેમ ખરાબ છે ને?
હા,
ના પણ પેસેન્જર છે મળે છે આજ તો.
પેલા ભાઈ આ કે નહીં?
એ આવે.
હા, તમે બે જાઓ.
એ ભડા આવા આવા છે પેસેન્જર લાવે છે એક તો.
હવે એ તો કામ હું એના ઘડવા નહીં જો કે મારા ગાડીમાં તમે બેહો એમ.
પણ કઈ જ દેવાના હતા હવે પેસેન્જર શું કે ભાઈ ગાડી વસે છે ઊભી નહીં રે.
મને તો તાપ લાગે છે, મારે બેરો.
હા, તો બેહો, વચ્ચે બેહો.
તઈ બે
પછી ભીડ થાય ને તો આ કે ચોખ્ખું કહી દીધું, હારા પેસેન્જર આવશે ને તો પછી બહાર નીકળી જવું પડશે. તો તમને ચોખ્ખું કહી દીધું. બે પેસેન્જર છે વચ્ચે આગળ મળી જાય સારું છે ને, લોસા થાય.
હવે તો હપ્તો શામાં ભરશો?
એટલે હમણાં ભરતીઓ છે આપણે આગળની તારીખો બધી ફિક્સ છે, 4 તારીખો, 4, 4, 8 અને 11.
એવું છે? કોનડા ઉપર જવાનું નહીં તો કોઈ ફરવા
8 નંબર જવાનું છે ને.
જવાનું છે?
હવે અહીંયા બેજો.
હાડો જાઓ તો.
હા, પેલા હવે મહેરબાની કરજો.
હા, ના ના, હવે ચોય ના ઉભું રહેવું પડે.
બેજો. હવે અને આ બધું ઘરે કરીને આવવાનું હોય, નવરા નહીં તમારા સારું. હા
હવે પૂછી જ લેવાનું. રેડી પેસેન્જર આવે તો કે વસે ગાડી નહીં ઉભી રે તો આખો દાડો ચલો સ્ટેશન કરવાના.
હા હા
એટલે ભાઈ ક્યાં જાય છે આમ?
કેટલે જાય છે એકો?
ભાઈ જા હું ઉતરવાના કે તને કેમ રાખ્યો છે હવે?
હા, હું આ બધા વેચરા કરવા રાખ્યા છે અમન તો બસ. કેટલી ગાડીઓ ભરી છે, બધી ગાડીઓ ભરવાની ના ધંધા અમારે એકલાને કરવાના.
એટલે અમે તો બસમાં કમ્ફર્ટ એટલે
બસ ક્યાં જવું છે તમારે?
કેટલે કેટલે જાય?
ડીસા જાય છે, પાલનપુર જાય છે, પાટણ જાય છે, રાધનપુર જાય છે.
હા, આપણે પાટણ જ જવું છે. હા, મેં તો બસમાં જ પેલા શું કે કંડક્ટર ભાડે તમે એકો મેં રાખો. હવે
એટલે આ તો બેઠો તો ગામમાં કે મારે આ બધું હેડ તાર
એટલે આ ગાડીઓ ભરવાના 2 રૂપિયા લઉં છું. હોવે, અને માં તો તારા જેવા નંગ મળ્યા છે ને ગાડું ભરવાનું નહીં.
મારા જેવા નંગ મળ્યા હતા.
હોવે,
ક્યાં જાય છે પણ આને શોખ કરજે ભાઈ.
એટલે ચોકડ કીધા કોણ આવું છે?
પાટણ પાટણ આપ
હા, તો ચાલી હાલ દેજે બે જા.
ઓ બકરાજી, આ ખોલજો, મારે બાથરૂમ જવું છે.
હા, એટલે આ બાથરૂમની વહુ થયા વગર હમણાં એક જણો તો જી આવ્યો છે.
હા, પણ ખોલો થોડા મોણા આ તો.
એટલે એક તો આરે લોહી પી ગયો છે.
ભાઈ, તમે પાલવત બેહાજો, આપણે 20 રૂપિયા આવશે પાટણના.
એક કામ કર, આ બધાને ઉતાર દેતા સ્પેશિયલ લઈ જાય છે બોલ.
હા, પૈસા તો લઈ જજો પણ 20 રૂપિયા આલીશ.
સ્પેશિયલ ના તો પડે તને 40 રૂપિયા ભાડું થાય તો સ્પેશિયલ ના 20 તું અમારે ઓછા કે છે.
હા, ઉતાર દો, હું 100 રૂપિયા આલીશ.
એ ઓમાં આવજો તું.
શું છે?
લા પેલો આવ્યો કે નહીં?
એટલે એ તો ઘડીક થઈને બાથરૂમ જાય છે મારો બેટો.
એને તો ઉતાર દે ને એના કરતા બોલો કહું.
એટલે હવે આટલી ફેર કરું ને હેલ્પે તો આવે ને, બે કારા લીધું.
હવે શું કરવાનું? મને બેહારવાનો પાટણ સુધી?
હા, તો ચાલી થાય બે જા.
ના, ચાલે જ નહીં આલું, પણ હવે તી રાખો.
હા, જો ચમ આ બધા પેસેન્જર બધા આવવા મળ્યા છે?
ઓહો, તમે આવી ગયા?
હોવે જ તો તાન.
ઘડીક થાય શું શું, ઘડીક થાય શું શું, બોલો. હારો બેહવાનું કરશો હવે?
બેહારો તા બે
હોવે જવાનું છે, મોડું થાય છે પછી.
તો પણ તારે હું ચા બાને તું તો સડી રહ્યા.
છોડતો નહીં એક જગ્યાએ બેહી.
પહાડ આપણે નહીં બે અમુદન થાય.
અને તમારું નામ શું છે મોટા?
મારો જયદીપ.
હા, જો તેથી વેલફેર એમ કીધું ને કે આ વેલફેર બાથરૂમ જવું છે, મને આમ માતાના વાનો થપડાય તલે હું.
ના કહું હો બસ.
મારા બેટા બસ પાળી ગયા છે બાપાની ગાડીઓ.
પકડો બેલી પાછો.
ના રે, ફટાફટ આવી હવે. એટલે કેટલા પકવા છે સર?
અલ્યા પોપા પાટા.
પાટણ પકવા છે.
ઓય એટલે મહેમાન તમારે ક્યાં ગામ જવાનું?
હા, મારું હારું બાથરૂમ લાગી છે અને ડ્રાઈવર મોનો તો ખરો કાયો ના થાય, પૂછવા દે.
કોને?
બકરાજી, ઓ બકરાજી, જેટલે બોક્યા?
શું છે? બસ રાધનપુર 2 કિલોમીટર જેવું છે હો, બાકી ચિંતા લાગે.
હા તો હું શું કહેતો હતો, ઊભું રાખો ને, મારે બાથરૂમ જવા જવું.
હા,
ઓલે ક્યાંથી લાવ્યો ને?
સાઈડ પકડ, ઉપર કરાવી દો તને.
હા, આ છેલ્લી વાર બસ.
હા હા, છે.
આવું હો, 2 મિનિટ.
નર્ધન પેસેન્જર મળ્યું છે, નર્ધન. હા,
ના પણ તારે શું કામ છે અહીંયા ટળ અંદર અંદર?
ઓ બફાઈ જા અંદર હોય. બાજપા પેસેન્જર ખતરનાક મળી બોલતો નહીં બોબલો. એટલે ભાઈ પેલો કેટલા રહ્યો
એટલે આવે છે, શાંતિ રાખ કે ભાઈ તું એ.
ના કે આ બધા હેડે હતા.
આ જો જો ચાલી આલીને જો.
ઓમ સાઈડમાં રાખો, સાધન બીજા આવતા છે.
આ તો કે તમારા બાપાની નહીં તો જ્યારે તમે બેહોન ઉતરી જાઓ એમ
આડો ચાલ, હું એકલો શું કેમ બેહું?
વાતો કરો છો.
જો ભાઈ, તમારી ગાડી ખાલી.
એટલે તમે બધા ગરુડ ગરુડ ઉતરી કેમ જો છો?
આ પેલો જો વાડામાં જવા જ્યારે આવશે ઈ.
એ તો આવશે હવે.
તમે પેલા રોડની સાઈડમાં હતો હમણાં.
બકરાજી જવા દો, હળ આવી ગયો.
તારે કયો જો વાપરી લે હવે છે ને, ફરી વાર આવું થવું ના જોઈએ.
હા એટલે આ પણ બકરાજી, આ તો કુદરતી વસ્તુ છે, ગમે ત્યારે આવે, મારે આમાં શું કંટ્રોલ હોય?
હા, કુદરતી વસ્તુ છે.
હોવે.
હોય
હા બોલો, ભાડું શું કરો?
તું બેગ લાવ્યો તો?
હોવે આ પડી
તો ચાલ બેગ.
એટલે પણ એ છે ગોતો છો અલ્યા.
આ રી, આ બેગ છે, આ આરી
એટલે એની નહીં, આરી છે.
એટલે હારી છે.
એ રી છે.
પકડ પકડ આરી.
હા બોલો. હા હા હા, હવે આ એ કુદરતી વસ્તુ છે, ગમે ત્યારે પડે, શું કરે?
હા, જો હવે તારા વાંકા ગાડી બેસી છે.
નહીં લઈ જાઓ.
એટલે પછી યાર તો જોજે, 10 વધારે લેજો.
તારા બાપાની જારી. તું તારે બીજા સાધનમાં આવજે, તને નહીં લઈ જા, તારા રૂપિયા નહીં જોતા. નીકળ પછી.
હવે આ દવા દો, અમારે મોડું થાય છે.
તું એ લપ કરતો નહીં ને કોનો ધીમેડી, ભલે આ દાડો બગડ્યો તો.
પણ એનું તો ભાડું તો લઈ લેવું તો આપણે હોય.
એટલે આ માથું ખાઈ જવાય છે, ભાડું લે એનું.
એટલે પણ જે હાલે તો લઈ લેવાનું તું.
કશું ના હાલે, તું બેસી જા. આ તમે સારા વાને બેને ઉતારી ઘર ભેગા. આ પાલનપુર, પાટણ, ડીસા, રાધનપુર.
હવલદાર,
હા બોલો સાહેબ.
આ રિક્ષાનો ડ્રાઈવર ક્યાં ગયો?
રિક્ષાવાળો ભાગી ગયો રિક્ષા મૂકીને.
તો રિક્ષાનું હવે શું કરશું?
રિક્ષાની આપણે લઈ જવાની છે થોણા મેં.
એટલે રિક્ષા તને આવડે છે ને આમ?
આવું મને આવડે છે.
હા, તો તું ચલાવી લેજે, બરોબર?
બરોબર.
હવે અભળ, ચાર ઇક્કો ચોરણી છે, આગળથી ફોન આવ્યો છે, બરોબર?
હા બરોબર
એટલે એકે ઇક્કો જવી જોઈએ નહીં.
બરોબર,
શું કીધું? ચેકિંગ ફૂલ કરજે, બરોબર?
સારું.
મને ઘડીક આરામ કરવા દે. હવલદાર, એકે ઇક્કો ના જવી જોઈએ.
હા બોલો સાહેબ. એકેય ના જવા દો, આપણી પરવાનગી વગર એકેય ના નીકળવા દઉં.
હા તો બરોબર, સાયકલો જશે તો ચાલશે.
હા સારું,
હા, હું થોડી આરામ કરી લઉં.
હા કરો. આ મારા બેટા સાહેબે ચો લાઈન ભરા છે, નરા મચ્છરે ખાઈ હેડ્યા.
બોલો સાહેબ,
આવી ગાડીઓ ચાર ચોરાની છે ફોર.
શું કહો છો?
ત્યાં રસ્તે સાહેબ ઊભા છે.
એ પેલા સાહેબ બોલાવે આગળ.
હા, આવે આવે.
હા હા,
એટલે તું ગભરાઈ નહીં, આવા પોલીસ વાળા તો હું પચી રાખું કે જો આમાં.
હવે ઉતર કે તન.
જ્યાં પણ મારા પાસે લાયસન્સ બીજું નહીં પાછું.
તું ચિંતા ના કર, ના તમ દવા દે રહી. જો સાહેબ, બકરાજીની ગાડી છે એટલે જવા દો.
હા એટલે બકરાજીની ગાડી સન્મુખ જવા દઉં એમ. અમદાવાદ
આવો વિકાજી, લાયસન્સ માગે હેડો.
હા, લાયસન્સ માંગે હે?
હું હેડો.
પણ તાર પહેલા તો મેં કીધું તું. એટલે હું તને નતો કહેતો.
બોલો સાહેબ.
પેલા સાહેબ આગળ બોલાવે, ચલાવ.
એટલે પાછા સાહેબ છે હજુ બીજા?
હોય જ નતા, મોટા સાહેબ તો અહીંયા છે.
હા, પણ તમે હોય પટાઈ દો કે 100 રૂપિયા આલજો, વાર્તા પૂરી કર ચા પાણીને.
એટલે મારા 100 રૂપિયા લેવાય, તું અહીંયા વાત કરી લે જે કરવાની છે.
ચો છે સાહેબ?
સાહેબ આવી રહ્યા આગળ.
બોલાવો સાહેબને.
હેટ.
આપણે સાહેબને બોલાવતો આમ છો.
બોલો.
અરે સાહેબ આગળ તું હેડ ને, સાહેબ હોય ના આવે, ચાલ.
હા, પેલી જે ગાડીઓ પકડે છે ને એવું છે એમ ને? અરે ભાઈ, હજાર હજાર રૂપિયા લઈને છોડી મૂક. હા હેઠ.
બોલો હવલદાર, શું હતું?
આ રે મારા બેટા દાદાગીરી કરે સાહેબ.
ના ના સાહેબ, કોઈ દાદાગીરી કરી, ખાલી પૂછ્યું છે કે શું જોવો એમ બસ.
એટલે કઈ બાજુથી આવો તમે?
રોડે રોડે.
રોડે રોડે એમ ને? લાય ભાઈ લાયસન્સ લાય.
હા ચાલો,
લાય લાય, હટકર હટકર, લાયસન્સ લાય,
મેં શું કીધું કે લાયસન્સ નહીં.
હું આવું.
જલ્દી આવો.
ના સાહેબ,
ઓહો, એટલે ડાયરેક્ટ તારે ડિટેન જ કરાવી છે એમ ને ગાડી?
રિટેલ નહીં કરવી. હું એમ કહું છું કે આ નહીં લાયસન્સ જેવું જ કહેવા કે એલા વગર ગાડી હેડતી છે તો.
આમ કરજે. હા લાય લાય, 2 મિનિટ લે હવલદાર પકડજો. એ ઉભો રહે તું, શાંતિ રાખ. લો પકડો 2 મિનિટ,
આ સાહેબ આપણે લઈને શું કરવાનું?
2 મિનિટ, 2 મિનિટ તમે પકડો હવલદાર. અમાય ભાઈ અમાય. એટલે આ મને શું સમજે તું? હે
પણ સાહેબ ચાવી તો આલી દીધી તમને,
હા તો ચલો ગાડી ડિટેન કરી દો.
પણ તમારું પણ કોક ગુના વગર
હા તો લાયસન્સ લાવો ચલો.
લાયસન્સ નહીં લાવે તો.
ત્યાં પર તને ચા ખબર પડે? ચાવી ચમાલ દીધી હતી?
એટલે હું એમ કહું કે અમે ગાડી ચાવી વગર નહીં ચલાવતા, એ ચોરી ના કહેતા સાહેબ, એટલે કહું.
સાહેબ આ દાદાગીરી તો આ બહુ કરે છે.
હા ભાઈ એમ ને, પકડો 2.
હા
એટલે આ બિચારા કોઈ દાડો મોસી હું માથા પર હોય તો ઉડાડી નહીં એને કોઈ દાડો.
એટલે બે એમથી ડ્રાઈવર કોણ છે આમ?
મને હોમાં પડ્યો
આમ થોડું થોડું હું ચલાવી લઉં, પાકો આવ્યો મારે.
લાવો ભાઈ લાયસન્સ નડો,
લાયસન્સ સાહેબ બનાવવા આલ્યું છે.
બનાવવા આલ્યું છે એમ ને? તો ભાઈ પાવતી ફાડો લાવો ચલો.
પણ સાહેબ મરસું મેઠું નાખવાનું જ છે, આમાં બન્યા ભેગું જ છે અમારે.
હા ભાઈ કોણ છે?
એટલે મારા કંડક્ટર રાખેલો સાહેબ.
આવો કંડક્ટર, ચલો પાવતી લાવો.
તને હું કહું છું કે ગમે એ જગ્યાએ વધારે પડતો ના બોલું.
એટલે પણ મેં આપણે જો કશું ખોટું કીધું છે સાહેબ?
તો પેલા પેસેન્જર મળ્યો તારે ત્યાં જેવું મારતો તો દરવાજો ખોલ્યો તો પાડી દીધો. હવે આ સાહેબ છે હું તો વરરાશ
ગાડી નંબર બોલો, ગાડી નંબર.
હા GJ 0.
કેમ ભાઈ ગાડી નંબર જોઈને બોલો.
હા ભાઈ આમ તો કમાતું તો યાદ ના રહેતા હોય, બધું મગજમાં હોય સાહેબ.
એટલે આ ગાડી તમારી છે?
હા ગાડી તો અમારા બાપની છે ચમ.
હવલદાર એને ટીપ બરાબરનો.
સાહેબને કોક માલીને નીકળવાનું કરો, ખોટા હુલ્યા દંડે જો નેમો ફાડશી હમણાં.
હા પણ સાહેબ થોડુંક આમ થોડાક મોય ઉતરે તારે ને પછી એમને.
એ તો તમે ટાઢા ગાયેથી વાત કરો તો કોક હેડ ને તમે સણકન તરફોડ જ વાત કરો છો તમારી રીતે. હવે ટાઢા પડીને કહી દો.
હા સાહેબ વાત કોમો પછી પટાઈ જાય ને જે હોય યાર.
હા બોલો. હા તો એટલે 2000 રૂપિયા લાય.
2000 તો નહીં, થોડું ઓછું કરો કે એમ.
ચાલો ડ્રાઈવર લાવો ભાઈ, 2000 રૂપિયા લાવો ને જાઓ હડો.
બધે સાહેબ વ્યવહાર આ કરે છે મારે.
લાય ભાઈ 2000 રૂપિયા લાય.
હા સાહેબ યાર ગરીબ માણસ અને 50 50ના પેસેન્જર લાતા, થોડોક દયા કરો, અરે થોડી થોડી એમ વધારે નહીં.
હા તો હેડો 1800 રૂપિયા લાય.
10% ડિસ્કાઉન્ટ કાપ્યો.
તમે થોડુંક સમજીને કરાવો કે
ના તમે પહેલાથી બાફો છો ને બોલી બોલો છો ને.
પણ મને ચા ખબર પડે છે.
સાહેબ ઓના ઉપર હપ્તા ને બપ્તા છે ને છોકરા ઘરે શું ખાસી 1000 રૂપિયા લઈ લો.
હા હા તો ભાઈ 1000 રૂપિયા લાવો હેડો.
એટલે નહીં પૂરતા થાય એવા.
ઉભો હું લેતા આવતો ગાડી.
લેતા વધારે લેતા.
લેતા હેડ અટકર.
સાહેબ, અમે આ રોડ ઉપર રોજ હોય છે.
હા તો હેડ, હવે બીજી વાર નીકળે ને તો કંકોડા લેતા આવજે કિલો.
હા, અમારો તો ઘણે છે કંકોડા. બોલો, તમે કહેતો ત્યાં થેલી પડી દઉં.
સારું સારું, કાલ લઈને આવજો હો.
હા.
સાહેબ તમને કંકોડામાં છોડે છે સારું નહીં લે?
ના ના, એ તો 1000 તો લેવાનો ને, કંકોડો તો આ બીજા પાછો.
એટલે બીજા હપ્તે તમે કોઈ દાડો પકડી નહીં ફેર કંકોડા.
આપણું જો બીજી વાર નો બકરાજી નોમ છે આપણું, યાદ રાખજો.
નોમની ચમ લે ધમકી આલે છે?
એટલે એ એમ સાહેબ એમ કીધું કે મારું નોમ બકરોજી છે એમ.
લાવ હડો પૈસા, 1000 રૂપિયા લાવો ભાઈ.
હાલો પેલા હડો હવે.
હા
અરે અહીંયા શું કે છે હવે 1000 રૂપિયા લાવ.
લે આટલા છે, કેટલા હાલવાના છે?
500 હાલને મેળ પડી જાય.
તારી રીતે કરી નાખી હો હવે.
જો સાહેબ, ગરીબ માણસ 25 25ના પેસેન્જર વાળા તો અમે વધારે કોઈ કમાતા નહીં, બરાબર છે.
હા ઓય હા, એ તો બરોબર ખબર છે મને.
અને ભગવાન તમારું સારું કરશે, ખૂબ તમને આશીર્વાદ આલું છું.
એ તો કાયમી સારું જ કરે છે, તારા કાઢવાના છે હાલ દે ને વધારે બોલ બોલ કર્યા વગર.
આ લાયસન્સ બાયસન્સ થઈ જશે ને બધું?
હા બસ, હવે મરચું મેઠું નાખવાનું, બાકી સડવા ભેગું જ છે અમારે. લ્યો હડો લે હડો.
એ આ 500 જ છે,
તો સાહેબ સલવી લો ને હવે.
પકડજો. 1000 રૂપિયા નહીં કીધા તને?
સાહેબ નહીં, હવે ચોઈ લાવું.
નહીં એમ ને? હવલદાર ગાડી ડિટેન કરો હડો.
હા ચાલો.
રિટર્ન ક્યાં કરવાની આવે છે?
એ તો 500 ખરા ને ગાડી ખરા, ચાવી તો નથી હાલવાની.
એટલે પણ લેવા દો કે કઈ રિટર્ન ક્યાં કરવાની આવે?
લે ભાઈ ડ્રાઈવર જઈને ગાડી લઈ લે, ગાડી લઈ લે, હવે કશું અભળું નહીં લે.
એ સાહેબ,
હેડે પાછળ બેસી જા તું, હટ પાછળ જા.
એટલે પણ સાહેબ મોની જો કે
હવલદાર ઓને લઈને પાછળ બેસી જા.
હવે
એટલે પણ સાહેબ વાપરો તો ખરા.
ઉભા રહો, ઉભા રહો 2 મિનિટ. બોલો.
આ પેસેન્જર ને શું કરું હું?
હા, આપણે પેસેન્જર છે ને એકની તો એકલા તો આપણે દવાખાને લઈ જતો પાછા.
લા દવાખાના વાળો ચિયો છે બહાર કાઢો.
આ પેલા ડોહા
પેલા બાબે સાહેબ.
આવો આ બાજુ આવો.
એ ડોસા ઉતાર ઉતાર, પેલી રિક્ષા પડી નીકળ જા.
સાચું બોલે છે ખોટું આ રે?
અલા ઉભા રહો, ઉભા હાચવીને ઉતારજો, હાચવીને.
ઉતરો ઉતરો ઉતરો.
ઉભો ઉભો.
હા સાહેબ, મોદા છે.
લા ડોહો તો હાજો છે,
અલા ઉભા રહો, ઉભા.
હે હાજન
હાજો હે.
એટલે થોડી એક્ટિંગ કરજો, નકર મજા પીકાશું.
બોલો, બીમાર છે એમ?
હું બીમાર છું. હા બીમાર છું,
લાવો ફાઇલ બતાવો.
એટલે હજી હવે જવાનું છે દવાખાને કે સેવા લખાવાનું.
હવે કેસ હવે નોંધાવાનો છે.
લા ડોહા ચો મોદો હે તું?
આ હાથે દુખાય છે.
હે એ તો દવાખાને હું લઈ જઈશ. હેડ બેસ અંદર બેસ.
પણ સાહેબ તમને ચીડા પડશે, મોડા મરી જાય.
અરે એમ કરીને છૂટવાનું કરે નહીં.
એવું છે એમ ને?
ઓય નહીં મોદો હો.
ઓમાય ભાઈ, આ પેસેન્જર ક્યાંનું છે આરી?
હા આ તો એટલે આ તો વચ્ચેથી બેહાર્યું છે.
એટલે ભાઈ કે માણસ મોદો નહીં ને?
મોજો છે તમારા બાપની જોકે.
ખોટું બોલે, ખોટું બોલે. હવે હેડે ડ્રાઈવર ગાડી લઈ લે.
હા સાહેબ, હા સાહેબ,
હેડ
આ હાથે તકલીફ થઈ.
ભાગી નાખ, બીજો હાથ લઈ જા અંદર.
અલા તમે તો પોલીસ વાળા છો કે નરાધર છો?
અરે ડ્રાઈવર લે લે, હેડે બે જા.
તમે તો કૂતરા જેવું તમારું જીવન છે. તમે તો તમને ચીડા પડશે, ચીડા
ચાલ.
હેડ ગેટ હેડ.
પડશે.
લે લે ભાઈ, પોલીસ સ્ટેશન પાછો ખસેડે ને.
આ બાપા. એટલે બેહું તો પણ બેહું તો બેહતા બેહતા પણ તમારા લોકોને પ્લાસ્ટિકના જીવડા પડવાના છે, યાદ રાખજો. તમે બકરાજી બોલ્યા છો.
ચલે ચૂપ.
અમારા સરકાર વાળાને બધાને પ્લાસ્ટિક ના જ પડે છે, ક્યાં તારે રબડ ના પડે તાર.
એટલે તમે કૂતરાની મોતે ભરશો આ હારો.
અમે બેઠ.